Valsad જિલ્લામાં પ્રથમ નોરતેથી ગરબાની રમઝટ બોલાવી છે. Valsad ડાંગના સાંસદ ધવલ પટેલે ગરબાના આયોજનમાં હાજરી આપી હતી. ગરબા આયોજનમાં સ્ટેજ પરથી સાંસદ ધવલ પટેલે પ્રતિક્રિયા પણ આપી છે.
પહોંચવાની અગવડતા પડતી હોય તો તમે એકસો બાર કોલ કરજો, અમારી પોલીસની ટીમ તમને ઘર લગીને મૂકી જશે.
સાંસદ ધવલ પટેલે કહ્યું છે, જેટલા વાગ્યા સુધી ગરબા રમવું હોય ત્યાં સુધી રમજો, જેના પેટમાં તેલ રેડાય તો ભલે રેડાય.
એવું આયોજન અમે આ વખતે પૂરા ગુજરાતભરમાં કર્યું છે.
ભારત અને ગુજરાત પાકિસ્તાન નથી.
પણ સારા કામ જ્યારે કોઈ પણ કરે ત્યારે લોકો અવરોધો તો નાખે જ, કાંકરા તો નાખે જ.
મોડા સુધી ગરબા રમવા સાંસદે આહવાન કર્યું છે. ગરબા આડે કોઈ વિઘ્ન ન આવે તેની ખાતરી પણ આપી છે.
ગયા વખતે પણ જ્યારે આ રીતના જાહેરાત કરી હતી કે રાતના તમારે જેટલા વાગે લગીને ગરબા રમવા હોય તેટલા વાગે લગીને રમી શકો છો, ત્યારે કોંગ્રેસ વાળાના હોય અને એમણે રાતના ઘરમાં પહોંચવાની અગવડતા પડતી હોય તો તમે એકસો બાર કોલ કરજો, અમારી પોલીસની ટીમ તમને ઘર લગીને મૂકી જશે. એવું આયોજન અમે આ વખતે પૂરા ગુજરાતભરમાં કર્યું છે. પણ સારા કામ જ્યારે કોઈ પણ કરે ત્યારે લોકો અવરોધો તો નાખે જ, કાંકરા તો નાખે જ. ગયા વખતે પણ જ્યારે આ રીતના અમે પૂરું જાહેરાત કરી હતી કે રાતના તમારે જેટલા વાગે લગીને ગરબા રમવા હોય તેટલા વાગે લગીને રમી શકો છો, ત્યારે કોંગ્રેસ વાળાના હોય. નવરાત્રીનો જે દર વર્ષે આપણા ગુજરાતમાં, ભારતમાં અને વિશ્વમાં ગરબાની ધૂમ મચે છે અને ગુજરાતમાં તો ગરબા પૂરા પૂરા વિશ્વમાં વિખ્યાત છે, ત્યારે આ વર્ષે પણ ગરબાનો હર્ષોલ્લાસ સાથે પૂરા ગુજરાતના લોકો મનાવે છે. અને આ વખતે ડબલ બોનાન્ઝા છે, કારણ કે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જીએસટીમાં ધરખમ ઘટાડો કર્યો છે, એના લીધે લોકોમાં એકદમ બેહદ ખુશી છે, એટલે સરસ રીતે ગરબા મનાવવાના છે. અને એમાં પણ અમારી ગુજરાતની સરકાર, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સાથે સાથે આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જાહેરાત કરી છે કે તમારે રાતના જેટલા વાગે લગીને ગરબા રમવા હોય એટલા વાગે લગીને રમી શકો છો, ચાહે બાર હોય, એક હોય, બે હોય. એની સાથે સાથે ખાણીપીણીવાળા હોય, નાના શોપ્સવાળા હોય, નાના દુકાનદાર હોય, એ પણ રાતના જેટલા વાગે લગીને દુકાન આ નવરાત્રિ દરમિયાન ચાલુ રાખી શકે એના માટે પણ આયોજન કર્યું છે. અને એને સાથે સાથે જે આપણી મહિલાઓ હોય, નાના બાળકો હોય, વૃદ્ધ હોય, એમણે પણ રાતના ઘરે પહોંચવામાં કોઈ પણ જાતની મુશ્કેલતા અનુભવતા હોય એના માટે પણ એમણે ખાલી એકસો બાર પર કોલ કરવાનો છે અને અમને પોલીસની ટીમ એમને ઘરે લગીને મૂકી જશે એવું આયોજન કર્યું છે. અને ગયા વર્ષે જ્યારે આ આયોજન કર્યું હતું ત્યારે કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું હતું અને કોંગ્રેસે પૂરા અવરોધ નાખવાના કામ આમાં કર્યું હતું. આ વખતે પણ સો ટકા કરવાના છે, પણ જેમને તે પેટમાં તેલ રેડાય એ રેડાશે. અમે આ ગુજરાત છે, આ પાકિસ્તાન નથી. અમારા ગુજરાતમાં તો અમે હર્ષો ઉલ્લાસ સાથે ગરબા મનાવશું જ મનાવશું અને અમારા લોકોને કોઈ પણ જાતની પરેશાની ના થાય અને હર્ષો ઉલ્લાસ સાથે ગરબા રમી શકે એના માટે અમારી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર પૂરી રીતે કટિબદ્ધ છે.